નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દેવગઢ બારીયાના કાપડી વિસ્તારમાં રહેતા ત્રેવીસ વર્ષીય સોહિલ હકીમ ખાડામાં MP રતલામના નામલી પોલીસ સ્ટેશન વિસ્તારના રીંગનિયા ગામે ઇલેક્ટ્રિક કરંટ લાગવાથી ઘટના સ્થળે જ મોત. સમગ્ર બનાવની જાણ દેવગઢ બારીયા પરિવારને થતાં પરિવાર ઉપર જાણે આભ તૂટી પડ્યું હોય તેમ જોવા મળ્યું. હડફ મોરવાના સાલિયા ગામની એલપી ટ્રક ગાડી જેનો નંબર જીજે અઢાર એવી ઇઠ્યોતેર બાસઠમાં કંડક્ટર હતો ત્રેવીસ વર્ષીય સોહિલ. ઘટના સ્થળેથી સોહિલને સારવાર અર્થે રતલામ પ્રાઇવેટ હોસ્પિટલ લઈ જવાયો અને ત્યારબાદ એમ્બ્યુલન્સ મારફતે મેડિકલ કોલેજ રતલામ ખાતે પીએમ અર્થે ખસેડાયો. જેમાં રતલામ અંજુમન ટ્રસ્ટના ઇબ્રાહિમ શેરની તેમજ રતલામ જિલ્લા વકફ બોર્ડ સચિવ સલીમ કુરેશી પણ સમગ્ર બનાવમાં મદદરૂપ બન્યા હતા. MP રતલામના નામની પોલીસ સ્ટેશન ખાતે સમગ્ર બનાવનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. અહેવાલ ઇરશાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.